નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટની મિત્રો તારીખ લંબાવવામાં આવી ગઈ છે. મિત્રો, આધાર કાર્ડ અપડેટ કરવાની મિત્રો છેલ્લી તારીખ 6 મહિના માટે મિત્રો લંબાવવામાં આવી ગઈ છે. હવે મિત્રો આધાર કાર્ડ ઓનલાઈન મિત્રો 14 જૂન 2025 સુધી ફ્રીમાં મિત્રો તમે અપડેટ કરી શકશો. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ મિત્રો 14મી ડિસેમ્બર 2024 સુધીની હતી, જેને મિત્રો હવે લંબાવવામાં આવી ગઈ છે અને તેની મિત્રો માહિતી યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો માહિતી પણ પ્રાપ્ત થઈ હતી. તો જે મિત્રો આધાર કાર્ડ અપડેટ કરાવવા માંગતા હોય તેમના માટે આ ખુશખબર સામે આવી છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000નો હપ્તો હવે પરત લેવામાં આવશે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે બિહારના 81,595 અપાત્ર ખેડૂતોને Pm kisan યોજનામાંથી મિત્રો બાકાત રાખ્યા છે, જેઓ હવે Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા હતા. આ સાથે મિત્રો તેમની રિકવરી પ્રક્રિયા પણ મિત્રો શરૂ થઈ ગઈ છે. જો કોઈ વ્યક્તિ આવકવેરો ચૂકવે છે અથવા તો અગાઉ મિત્રો હાલમાં બંધારણીય પદ ધરાવે છે, એટલે કે મિત્રો ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ વગેરે છે, તો તેમને આ યોજનાનો લાભ મળી શકતો નથી. જો કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ ખોટી રીતે લે છે તો સરકાર તેની પાસેથી વસૂલ કરી શકે છે. Pm kisan યોજનાનો લાભ મેળવવા માટે તમારી યોજનાના તમામ નિયમો અને શરતોનું મિત્રો પાલન કરવું પડે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોની મિત્રો જાણવા જોગ મિત્રો બાબત સામે આવી છે, જેમાં રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસી બાકી છે તેઓને મિત્રો 31 ડિસેમ્બર 2024 બાદ પણ મિત્રો અનાજ યથાવત મળશે. મિત્રો મળવાપાત્ર અનાજમાં કોઈ પણ ઘટાડો નહીં થાય કે બંધ પણ નહીં થાય. રેશન કાર્ડ ધારકોને મિત્રો અફવાઓથી દૂર રહેવાની વિનંતી મિત્રો કરવામાં આવી ગઈ છે. રેશન કાર્ડ ધારકોને મિત્રો તેઓ ઘરે બેઠા પણ મિત્રો ઈ કેવાયસી કરી શકે છે. My ration એપ્લિકેશનથી મિત્રો ઈ કેવાયસી કરી શકો છો. ઈ કેવાયસી માટે મિત્રો કુટુંબના તમામ સભ્યોની વિગત અદ્યતન મિત્રો હોવી જરૂરી છે. તો મિત્રો રેશન કાર્ડ ધારકોની ગભરાવાની મિત્રો જરૂર નથી, અનાજ પણ તેમને મળતું રહેશે. ઈ કેવાયસી કરાવો છો કે નહીં કરાવો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, તેમને અનાજ મિત્રો મળતું રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો Pm kisan યોજના અંતર્ગત મિત્રો 12,000 રૂપિયાના હપ્તા મળશે મિત્રો ડબલ હવે, જેમાં મિત્રો દેશના ખેડૂતો માટે મિત્રો Pm kisan સન્માન નિધિની રકમ બમણી થવાની મિત્રો અપેક્ષાઓ છે. જેમાં મિત્રો નાણામંત્રીએ આ મુદ્દે ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે પણ મિત્રો ચર્ચાઓ કરી હતી. દેશના મિત્રો બજેટ 2025 અને 26ની સંભવિત મિત્રો તારીખ 1 ફેબ્રુઆરી 2025 છે, જે મિત્રો દર વર્ષે 1 ફેબ્રુઆરી બજેટ રજૂ કરવામાં આવે છે. આગામી મિત્રો બજેટની તૈયારીઓ પણ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે અને નાણામંત્રી નિર્મલા સીતારમણે પણ મિત્રો બે બેઠકોની મિત્રો અધ્યક્ષતા પણ કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડમાં તમે હવે સરનામું મિત્રો અપડેટ જાતે કરી શકો છો.
કેવી રીતે મિત્રો કરવામાં આવે છે તેની મિત્રો થોડીક વિગતવાર વાત કરીએ તો મિત્રો, સૌ પ્રથમ તમારે યુઆઈડીએની મિત્રો સત્તાવાર વેબસાઇટ એટલે કે www.uidaigovernment.in પર જાઓ. ત્યારબાદ મિત્રો માય આધારનો વિકલ્પ પસંદ કરો અને આ પછી મિત્રો આધાર કાર્ડમાં ફેરફાર કરવાની વિગતો પસંદ કરો. વિકલ્પ પસંદ કર્યા પછી જરૂરી ડોક્યુમેન્ટ મિત્રો અપલોડ કરો. પછી તમે ત્યાં મિત્રો તમારા આધાર સરનામામાં મિત્રો ફેરફાર કરી શકો છો. મિત્રો, આધાર કાર્ડમાં મોબાઈલ નંબર સુધારા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, મિત્રો ઈ ગામ કેન્દ્ર, ઝોનલ કચેરી મિત્રો અથવા જનસેવા કેન્દ્ર ઉપર જઈને તેના મિત્રો સુધારા વધારા કરાવી શકો છો અને સરનામું મિત્રો તમે જાતે અપડેટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 12 કરોડ ખેડૂતોને મોટી ભેટ, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે મિત્રો વિવિધ યોજનાઓ પણ ચલાવી રહી છે. સરકારશ્રીની સૌથી મહત્વાકાંક્ષી યોજના જેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, Pm kisan પાક વીમો યોજનાનો પણ મિત્રો સમાવેશ આમાં કરવામાં આવી ગયો છે. નાણાં મંત્રાલયના મિત્રો અધિકારીઓ તાજેતરમાં મિત્રો બેંકના વડાઓ સાથે મિત્રો બેઠક પણ યોજી હતી અને તેમણે મિત્રો ખેડૂતોને મહત્તમ લોન આપવા માટે અને સ્વરોજગારમાં મિત્રો મદદ કરવા માટે પણ મિત્રો જણાવ્યું હતું. આ અંતર્ગત મિત્રો આરબીઆઈએ ખેડૂતોના માટે મિત્રો એક મોટું પગલું પણ ભર્યું છે. હા, હવે મિત્રો દેશભરમાં ખેડૂતોની ગેરંટી વગર પહેલાં કરતાં પણ મિત્રો વધુ લોન મેળવી શકે તે માટે મિત્રો અનેક મિત્રો મહત્વાકાંક્ષી પગલાઓ લેવામાં આવી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ મિત્રો 1 જાન્યુઆરી 2025થી ખેડૂતો માટે મિત્રો અસુરક્ષિત લોનની મર્યાદામાં મિત્રો વધારો કર્યો છે. હા મિત્રો, નવા વર્ષથી દેશભરના ખેડૂતો બેંકમાંથી મિત્રો 2 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. મિત્રો, અગાઉ આ અંતર્ગત 1.6 લાખ રૂપિયા સુધીની સમય મર્યાદા હતી. મિત્રો, આ રીતે મિત્રો આરબીઆઈએ ખેડૂતો માટે મિત્રો લોનની મર્યાદામાં મિત્રો 40,000 રૂપિયાનો વધારો પણ મિત્રો કર્યો છે. જેમાં મિત્રો આરબીઆઈ દ્વારા ખેતીના વધતા ખર્ચ માટે નાના અને સીમાંત ખેડૂતોને મિત્રો મદદ કરવા માટે ઉદ્દેશ્યથી મિત્રો આ મોટું પગલું લેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો બેંકોએ વધુમાં વધુ ગ્રાહકોને જાગૃત કરવા જોઈએ. લોન લેવા માટે મિત્રો બેંકોએ વધુમાં વધુ ગ્રાહકોને જાગૃત કરવા જોઈએ અને લોન પણ આપવી જોઈએ. લોનમાં મિત્રો કેટલો ફાયદો થાય છે, કેટલું નુકસાન થાય છે, શું એનો ઉદ્દેશ્ય છે તેના વિશે પણ મિત્રો સમજાવવું જોઈએ. જેમાં મિત્રો બેંકોએ આદેશ આપવામાં આવ્યો છે કે તેઓ સંબંધિત આદેશનો ઝડપથી અમલ કરે અને ગ્રાહકોને મિત્રો લોનના નવા નિયમો વિશે શક્ય હોય તેટલું જાગૃત પણ કરે. આ પગલાંથી મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે મિત્રો કેસીસી લોનની સરળ એક્સેસ સુવિધા અપેક્ષિત છે અને સરકારની સુધારેલી મિત્રો વ્યાજ સબવેશન અને સ્કીમનો પૂરક બનાવશે. મિત્રો, આ યોજના હેઠળ મિત્રો સરકાર 4%ના મિત્રો અસરકારક વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની મિત્રો લોન પણ આપે છે. દેશના મિત્રો 12 કરોડથી વધુ ખેડૂતોની મિત્રો આરબીઆઈ દ્વારા મિત્રો લાગુ કરવામાં આવતા નિયમોનો પણ મિત્રો લાભ લઈ શકશે. મિત્રો, ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 348 ખેડૂતોએ લીધો સહાયથી મોબાઈલ ફોન. જેમાં મિત્રો સરકાર મિત્રો ખેડૂતો માટે મોબાઈલ ફોનની યોજના પણ ચલાવે છે, જેમાં ખેડૂત ભાઈઓનું એવું કહ્યું છે કે આ યોજના અંતર્ગત મોબાઈલ મળતો જ નથી. તો સોમનાથ જિલ્લામાં મિત્રો વર્ષ 2023 અને 24માં જિલ્લાના મિત્રો 348 જેટલા ખેડૂતોએ સ્માર્ટફોનની ખરીદીનો લાભ મિત્રો મેળવ્યો છે, જેમાં ખરીદી ઉપર મિત્રો 20 લાખ રૂપિયા સુધીની વધુની મિત્રો સહાય પણ ચૂકવવામાં આવી હતી. સરકાર ખેડૂતોને મિત્રો મોબાઈલ ફોન ખરીદવા ઉપર 6000 રૂપિયાની મિત્રો સહાય પણ આપી રહી છે. જેમાં ગીર સોમનાથ જિલ્લાના મિત્રો સ્માર્ટફોન યોજનાના લાભાર્થીઓ ખેડૂત ભાઈઓએ મિત્રો આ અંગે જણાવ્યું હતું કે સ્માર્ટફોન દ્વારા બિયારણો અને પાકની રાખવાની કાળજી તે અંગે સચોટ માહિતી મળતી રહે છે. સ્માર્ટફોન થકી સરળતાથી તેની માહિતીઓ પણ મળે છે અને જો કયું બિયારણ વાપરવું, ખેતી કેવી રીતે, ખેતીની પદ્ધતિ શું છે તે પણ મોબાઈલ ફોનથી જાણવા મળે છે. તો ખેડૂતને સરકાર મિત્રો આપી રહી છે 6000 રૂપિયાની સહાય, જેમાં તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો અને 6000 રૂપિયા તમને મિત્રો આમાં સહાય પેટે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું જૂના પાન કાર્ડ બંધ થઈ જવાના છે? તેવા મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે કે જૂના પાન કાર્ડ બંધ થઈ જશે અને નવા પાન કાર્ડ આવવાના છે. તો શું જૂના પાન કાર્ડનો ઉપયોગ નહીં થાય? તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા છે, જેની વિગતવાર માહિતી મેળવીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન એટલે કે પાન કાર્ડ 2.0 ફક્ત નવા ફીચર્સથી લેસ હશે. લોકોના પાન નંબરમાં કોઈપણ ફેરફાર કરવામાં આવશે નહીં, નંબર એનો એ જ રહેશે. આ કાર્ડ એક ક્યુઆર કોડ તેમાં મિત્રો આપવામાં આવશે, જેમાં ટેક્સ પર્પઝની તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા નવા પાન કાર્ડથી ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો સરળ પણ બની જશે. અને સવાલ મિત્રો એ રહ્યો કે શું તમારું જૂનું પાન કાર્ડ બંધ થઈ જવાનું છે? તો મિત્રો ના, જૂના પાન કાર્ડને અપગ્રેડ કરવા માટે નવા પાન કાર્ડ જારી કરવામાં મિત્રો આવી રહ્યા છે અને નંબરમાં તેનો કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. એટલે તમારો પાન નંબર એનો એ જ રહેવાનો છે. એટલે તમારું પાન કાર્ડ જૂનું પણ ગમે ત્યાં તમે યુઝ કરી શકશો. જો પાન નંબર એનો એ જ રહેવાનો હોય તો સ્પષ્ટ છે કે જૂના પાન કાર્ડ બેકાર થવાનો કોઈ સવાલ ઉઠતો જ નહીં. મિત્રો અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં અને જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમારા તમામ કામ જૂના પાન કાર્ડથી કરી શકશો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની 100% લોન માફ થવી જોઈએ. જેમાં ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે અને ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાત ઉપર મિત્રો 47.51 ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો મિત્રો દેશના 16 કરોડ ખેડૂતો ઉપર મિત્રો 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે અને રાજસ્થાનમાં મિત્રો 99.97 લાખ મિત્રો ખેડૂતોએ મિત્રો 1.47 લાખ કરોડ રૂપિયાથી વધારેની મિત્રો રૂપિયાની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી વધુ મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં મિત્રો ખેડૂતોનું દેવું મિત્રો જોઈએ તો 90.895 કરોડ રૂપિયા છે, જેમાં મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે મિત્રો 20થી 25 એવા ઉદ્યોગપતિઓ છે જેમના 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ પણ કર્યા હતા. તો ખેડૂતોનું કેમ દેવું માફ થવું ન જોઈએ, ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ કરવામાં આવે છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે શું આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર તો બની જ છે, મોદી સરકાર છે, તો ખેડૂતોને સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં? આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોનું ખરેખર દેવું માફ થવું જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આ 5 રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ જશે. જેમાં મિત્રો તમે સામે જોઈ રહ્યા છો તે 5 રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ જવાનો છે. દેશભરમાં મિત્રો ચર્ચાઓનો વિષય તે બની ગયો છે. 5નો સિક્કો હવે મિત્રો બંધ થઈ શકે છે. અત્યારે મિત્રો બજારમાં 3.5ના બે પ્રકારના મિત્રો સિક્કાઓ ચલણમાં આવી ગયા છે. જેમાં મિત્રો રૂપિયા 5નો આ સિક્કો તમે સામે જોઈ રહ્યા છો તે અત્યારે એવું સાબિત થઈ રહ્યું છે કે તે બંધ થઈ જવાનો છે. એક પિત્તળના બનેલા અને બીજા ધાતુના બનેલા મિત્રો સિક્કાઓ અત્યારે ફરી રહ્યા છે. સરકારે મિત્રો હવે ધાતુના જાડા સિક્કા છાપવાનું મિત્રો બંધ કરી દીધું છે અને વાસ્તવમાં મિત્રો આ સિક્કાઓનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે, જેના કારણે મિત્રો સરકારે આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. આ જ કારણે મિત્રો કે આરબીઆઈએ ધીમે ધીમે મિત્રો આ સિક્કાઓને બજારમાંથી હટાવવાનો નિર્ણય લઈ લીધો છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત નોંધણી અંગે મિત્રો સર્વે ખાસ જાણી લેજો મિત્રો. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલના મિત્રો 33%થી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત મિત્રો દેશભરમાં પ્રથમ સ્થાને આવે છે. રાજ્યમાં મિત્રો 66 લાખ ખેડૂતોનો લક્ષ્યાંક સામે 22 લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ લક્ષ્યાંક સામે મિત્રો 25% નોંધણી પૂર્ણ થતાં મિત્રો ભારત સરકાર તરફથી મિત્રો ગુજરાત સરકારને મળશે મિત્રો 82 કરોડનો પ્રોત્સાહક ગ્રાન્ટ, જેમાં મિત્રો 50% નોંધણીનો લક્ષ્યાંક પાર કરતાં વધારાની મિત્રો 123 કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ મળશે.
ફાર્મર રજિસ્ટ્રી મિત્રો આગામી તારીખ 25/3/2025 સુધીમાં પૂર્ણ કરવાનું મિત્રો આયોજન પણ કરવામાં આવ્યું છે. તો જે ખેડૂત ભાઈઓને ખેડૂત રજિસ્ટ્રી મિત્રો બાકી છે તે દરેક ખેડૂત ભાઈઓ ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો, કેમ કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો જાહેર કરવામાં આવશે તો તમારા ખાતામાં મિત્રો કોઈપણ અડચણ વિના 19મો હપ્તો જમા થઈ જાય. તો અનેક મિત્રો એવું પણ જણાવી રહ્યા છે કે તેમને 18મા હપ્તાની સહાય મળી નથી. તો મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો તો 12મા તમને મિત્રો 18મા હપ્તો 19મા હપ્તાની સાથે સાથે મળી જશે. તો જે ખેડૂત ભાઈઓ આપણી આ ચેનલની અંદર ખાસ કરીને નવા આવ્યા છે તેમને મિત્રો વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવા અવારનવાર ગુજરાતી સમાચારોની માહિતી મેળવવા માટે આપણી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. મળીશું એક મિત્રો નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.